નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયો લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. ઈન્દ્રાદિ દેવો તથા બિલાડ, મહિષાસુર તામ્રદેત્યો સાથેનું યુધ્ધ. વ્યાસજી કહેવા લાગ્યા, મહિષાસુરના દૂતના ગયા પછી ઇન્દ્રએ યમરાજ, પવનદેવ, કુબેર, વરુણ વગેરે દેવતાઓને બોલાવી કહ્યું, મહિષાસુર નામના પ્રસિદ્ધ એવા દાનવરાજે તેના દૂત મારફતે તેણે સંદેશ કહેવડાવ્યો કે તમે તમારું સ્વર્ગ છોડી ચાલ્યા જાઓ અને જો તમારે રહેવું હોય તો મારું આધિપત્ય સ્વીકાર મારો સેવક થઈને રહો. દેવતાઓ આ મહિષાસુર મહાબળવાન છે, વરદાન પામીને તે અભિમાની થઈ ગયો. આ એ મહિષાસુર છે કે જેનો પિતા રંભ નામનો દૈત્ય હતો. બધા દેવોને દૂતે જે કહ્યું તે સંભળાવી ઇન્દ્રએ પોતાના ગુપ્તચરોને દુશ્મન સેનામાં કેવા કેવા અને કેટલાક બળવાન યોદ્ધાઓ છે તેમજ કેટલું સત્ય છે વગેરે બધા ભેદ જાણી તુરત જ પાછા આવો એવી આજ્ઞા કરી. ત્યારે ગુપ્તચરોએ ત્યાં જઈને મહિષાસુરના સૈન્ય વિશેનો બધો ભેદ જાણીને ઇન્દ્રને કહી સંભળાવ્યો. દાનવ સૈન્યનો ભેદ જાણ્યા પછી ઇન્દ્રને ઘણું આશ્ચર્ય થયું. ત્યારે મંત્રવેત્તા એવા બૃહસ્પતિને બોલાવી વિચાર વિમર્શ કરી સૌ દેવતાઓને ભેગા થઈને એવું નક્કી કર્યું કે યુદ્ધ અનિવાર્ય છે અને આપણે તે દાનવને હરાવી તેનો નાશ કરીશું. વ્યાસજી કહેવા લાગ્યા, હે રાજન, આમ નક્કી કરી સર્વ દેવો યુદ્ધ કરવા તત્પર થયા. બ્રહ્મા, વિષ્ણુ, શંકર આદિ દેવતાઓ પોતપોતાના વાહનો ઉપર બેસી દેવસેના સાથે નીકળ્યા. ત્યારે ઇન્દ્ર પોતાના ઐરાવત ઉપર સવાર થઈ ચાલ્યા. દેવસેના આગળને આગળ ચાલવા લાગી. ત્યારે વચ્ચે જ મહિષાસુરની દૈત્ય સેનાનો ભેટો થઈ ગયો. પછી તો ત્યાં જ ઘમાસાણ યુદ્ધ થવા લાગ્યું. ધરતી કાંપવા લાગી. મારો મારો, ઊભા રહો, ઊભા રહોના દેકારા પડકારા થવા લાગ્યા. એટલામાં સૈન્યના સેનાપતિ ત્રિશુરનો દેવોના હાથે વધ થઈ ગયો. આથી દૈત્ય સેનામાં ભંગણ પડ્યું. દૈત્યો ભાગવા લાગ્યા. ત્યારે મહિષાસુર અત્યંત ક્રોધ ભરાયો અને તેણે મહાબલી બિડાલ નામના દૈત્યને યુદ્ધ કરવા મોકલ્યો.
મહાબાહુ, તું જા અને ઇન્દ્રને પરાસ્ત કરી દેવસેનાને છિન્ન-ભિન્ન કરી નાખ. વ્યાસજી કહેવા લાગ્યા, એ બિડાલ દૈત્યમાં અસીમ બળ હતું. મહિષાસુરની આજ્ઞા થવાથી હાથી ઉપર સવાર થઈ બિડાલ દેવો સાથે યુદ્ધ કરવા લાગ્યો. દેવો અને બિડાળ વચ્ચે ભયાનક યુદ્ધ થયું. ત્યારે ઇન્દ્રને આખા શરીરે ક્રોધ વ્યાપી જવાથી તેની ઇન્દ્રિયો શિથિલ થવા લાગી એટલે તેણે પોતાના પુત્ર જયંતને સાથે રાખ્યો. ઇન્દ્ર અને જયંત બિડાળ સાથે યુદ્ધ ચડ્યા. એ જ સમયે જયંતે પાંચ ભયાનક બાણ બિડાલને માર્યા. બાણ વાગવાની સાથે બિડાલ રથમાંથી પડવા લાગ્યો. આ જોઈને તેના રથના સારથીએ તેને પકડી રથમાં બેસાડી યુદ્ધ મેદાનમાંથી બહાર નીકળી ગયો. આ જાણીને દેવતાઓ આનંદથી ઝૂમી ઊઠ્યા અને વિજય ઘોષણા કરવા લાગ્યા. ત્યારે મહિષાસુરને ભયંકર ક્રોધ ચડ્યો અને તેણે પોતાના શૂરવીર પરાક્રમી એવા મહાબળવાન તામ્ર નામના દૈત્યને યુદ્ધ કરવા મોકલ્યો. યુદ્ધ ભૂમિમાં આવતા જ તામ્ર દેવતાઓ ઉપર તૂટી પડ્યો અને ભયંકર બાણવર્ષા કરવા લાગ્યો. દેવો પણ ઘણા ક્રોધમાં હતા જ એટલે દાનવો ઉપર શસ્ત્ર પ્રહારો કરતા પાછા બોલવા લાગ્યા. ઊભા રહો, ઊભા રહો કરીને ગર્જના કરવા લાગ્યા અને દેવોના શસ્ત્ર પ્રહારથી તામ્ર પણ મૂર્છિત થઈ ધરતી ઉપર ઢળી પડ્યો. ત્યારે દૈત્યોમાં ભાગમભાગ થવા લાગી. દૈત્યો હાહાકાર કરવા લાગ્યા અને ભયના માર્યા ધ્રૂજવા લાગ્યા. ત્યારે આ સમાચાર મહિષાસુરને મળતા તેણે પોતાની ભયંકર ગદા ઉપાડી અને ઇન્દ્ર સામે યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે શબ્દરાસુર નામના એક દૈત્યે પોતાની અતિ ભયાનક અને જગતને ખતમ કરી નાખે જેનાથી મુનિઓ પણ મોહ પામી જાય એવી માયાવી શક્તિનો પ્રયોગ કરી હજારો મહિષાસુર પ્રગટ કરી નાખ્યા. આ તમામ મહિષાસુર દેવસેના ઉપર તૂટી પડ્યા. ત્યારે ઇન્દ્ર સહિત સર્વ દેવો ભયભીત થઈ ગયા અને યુદ્ધ ભૂમિમાંથી પીછેહઠ કરી ભાગી નીકળ્યા. ત્યારે મહિષાસુર અટ્ટહાસ્ય કરવા લાગ્યા. દાનવો તાનમાં આવી ગયા અને દેવતાઓના શસ્ત્રો, સાધનો, વાહનોને લૂંટી લીધા. મહિષાસુરે ઇન્દ્રનો ઐરાવત હાથી ઉચ્ચૈઃશ્રવા નામના અત્યંત કાબેલ ચમત્કારી અશ્વને પણ લઈ લીધો. આમ સ્વર્ગ ઉપર ઇન્દ્રના સિંહાસને બેસી મહિષાસુર આરૂઢ થયો અને સ્વર્ગનો રાજા બની બેઠો. દેવતાઓ ભયના માર્યા દુઃખી થતા બ્રહ્માજી પાસે આવી પહોંચ્યા અને તે સમયે બ્રહ્માજી કહેવા લાગ્યા, દેવતાઓ, મારાથી શું થઈ શકે? કારણ કે મહિષાસુર વરદાન પ્રાપ્ત કરી અભિમાનમાં ચકચૂર થઈ ગયો છે.
પરંતુ એક રસ્તો છે, તે કોઈ સ્ત્રીના હાથે જ મૃત્યુ પામશે. બાકી જગતમાં કોઈ પ્રાણી તેને મારી નહીં શકે. એટલે હું આ ભગવાન શંકર સાથે આપણે સૌ વિષ્ણુ લોકમાં જઈ ભગવાન શ્રી હરિને મળી દેવોને હિતકર જે કાંઈ ઉપાય થશે તે વિશે વિચારણા કરીશું. Jay shree Krishna.